જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું સૌથી મોટો ગરીબ. બહુ જ જૂના જમાનાની વાત છે. એક સામાન્ય માણસ હતો. બહુ ધનવાન પણ નહીં અને સાવ ગરીબ પણ નહીં. એ દાન ધર્મમાં ખૂબ જ માનતો હતો. એ કમાય એનો વીસ ટકા હિસ્સો એ દાનમાં આપી દેતો હતો. પોતાને સુખ સગવડોનો બહુ મોહ નહોતો. એક દિવસ એ કેટલાક ગરીબોને રૂપિયા દાનમાં આપી રહ્યો હતો. એની આસપાસ ભારે ભીડ હતી. લોકો એક એક રૂપિયા માટે એની સામે હાથ લંબાવી રહ્યા હતા. એ માણસે બધાને એક તરફ ઊભા રાખી દીધા અને દાન આપવા માંડ્યો. એક પછી એક વ્યક્તિને એ દાન આપી રહ્યો હતો. ત્યાં જ ત્યાંથી એ નગરનો રાજા પસાર થયો. આ ફકીર જેવા માણસે રાજાને ઊભો રાખ્યો અને એના હાથમાં પણ રૂપિયાના સિક્કા મૂકી દીધા. રાજાને ગુસ્સો પણ ચડ્યો અને આશ્ચર્ય પણ થયું. રાજાએ ફકીરને ઊભો રાખ્યો અને પૂછ્યું, ભાઈ, તને ખબર છે હું કોણ છું? ફકીરે કહ્યું, હા, તમે આ નગરના રાજા છો. તો પણ મને તું આ રૂપિયાના ચંદ સિક્કાઓ દાનમાં આપે છે? તને ખબર છે મારી સંપત્તિ કેટલી છે? મારી પાસે આવા સોનાના સિક્કાઓના ઓરડા ભર્યા છે. હું આ નગરનો જ નહીં પણ આસપાસના તમામ નગરનો ધનવાનમાં ધનવાન વ્યક્તિ છું. આ રીતે મને આ રૂપિયાઓ આપીને તે જાણી જોઈને મારું અપમાન કર્યું હોય એવું લાગે છે. આ માટે તને સજા કરવી પડશે. ફકીર જેવો માણસ બોલ્યો, આપની વાત સાચી છે. મેં જાણી જોઈને જ આ સિક્કાઓ તમને દાનમાં આપ્યા છે, કારણ કે આપને ભ્રમ છે કે તમે ધનવાનમાં ધનવાન વ્યક્તિ છો. તમે ધનવાન નથી રાજન, તમે તો આ નગર અને આસપાસના તમામ નગરના ગરીબમાં ગરીબ વ્યક્તિ છો. રાજા ગુસ્સે ભરાયો, અરે ગુસ્તાખ ફકીર, તું ચાલ મારી સાથે, તને હું મારા રૂપિયા બતાવું. ફકીર હસ્યો, રાજા, તમારી પાસે રૂપિયા ભલે હોય, પણ તમે એમાંથી એક પણ રૂપિયો કદી કોઈને દાનમાં આપ્યો નથી. તમારી પાસે ભલે ગમે તેટલું ધન હોય, પણ તમે હજુ તૃપ્ત થયા નથી એટલે જ તમે ગરીબ કહેવાઓ. તમારી સંપત્તિ ગમે તેટલી હોય પણ તમને હજુ લોભ અને લાલચ છે, માટે તમે ગરીબ છો. રાજન, તમારી તૃષ્ણાએ તમને ગરીબ કરી મૂક્યા છે. જે માણસનું ધન દાન ધર્મમાં નથી વપરાતું અને જે માણસે અતિશય ધન હોવા છતાં પણ એ બીજાને દાન નથી આપતો એ ગરીબ છે. માટે મેં તમને પણ દાન આપ્યું. ફકીરની આ વાત સાંભળીને રાજા શરમાઈ ગયો. એની માફી માગી અને કહ્યું, ફકીર, આજે તે મારી આંખો ખોલી દીધી છે. આજથી હું સંકલ્પ કરું છું કે ધનની લાલચ છોડી દઈશ અને દાન ધર્મમાં રૂપિયા વાપરીશ. ફકીર બોલ્યો, તો હવે તમે ખરા ધનવાન. દુનિયામાં લાખો કરોડો ગરીબો છે પણ આપણને દેખાતા નથી.